કઠલાલ પંથકની એક શાળામાં અભ્યાસ કરતી નવ વર્ષીય બાળકી સાથે અખ્તર અલી સૈયદ નામના શિક્ષકે શારીરિક છેડાછાડ કરતા સમગ્ર પંથકમાં રોષ જોવા મળ્યો છે. કઠલાલ પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે શિક્ષકને ઝડપી પાડી જેલ હવાલે કર્યો. નવ વર્ષની બાળકી સાથે થયેલ કૃત્યને લઈ વિશ્વ હિન્દુ પરિષદ ઉત્તર ગુજરાત પ્રાંત, કપડવંજ જિલ્લો તેમજ સમસ્ત હિન્દુ સંગઠન અને સમસ્ત હિન્દુ સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કઠલાલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સંગઠનો અને તમામ હિન્દુ સમાજના નાગરિકો એકત્રિત થયા અને કઠલાલથી બાઈક અને ગાડીઓ દ્વારા રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ નડિયાદ ખાતે પહોંચ્યા અને આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં નાર્કો ટેસ્ટ કરાવો તેમજ એસઆઈટીની રચના કરી તપાસ કરાવી બાળકીને તેના પરિવારને ઝડપી ન્યાય મળે તેવી કાર્યવાહી કરવી તેમજ આવનાર સમયમાં શાળાની નાની બાળકીઓ સાથે આ દુષ્કર્મ ન થાય તે બાબતે કડક કાર્યવાહી કરવી જેવા મુદ્દાઓને લઈ કલેક્ટર કચેરી નડિયાદ ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપનું નામ શું છે, શું હોદ્દો છે અને આજે જે એકત્રિત થયા છો શું કારણથી થયા છો અને શું માગણી છે?
જય શ્રી રામ. મારું નામ અર્પિત કાંતિલાલ ગોર છે અને હું કપડવંજ જિલ્લા વિશ્વ હિન્દુ વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી તરીકેની મારી જવાબદારી છે. આજ રોજ કઠલાલ તાલુકાના જે ગામની અંદર જે બનાવ બની બન્યો છે અને એ બનાવના સંદર્ભે જે નરાધમ વિધર્મી મુસ્લિમ જે શિક્ષક હતો, એ શિક્ષક દ્વારા જે નવ વર્ષની બાળકીને સાથે જે શારીરિક અડપલા ચેડા કરવામાં આવ્યા છે, એના અનુસંધાને આજ રોજ ખેડા જિલ્લાના તમામ સંગઠનો, વિશ્વ હિન્દુ પરિષદ, ધર્મસેના, ક્ષત્રિય સેના, એ સાથે દરેક કરણી સેના સાથે દરેક સંગઠનો સાથે ભેગા થઈ અને આજ રોજ કલેક્ટર કચેરીએ અમે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. અને આવેદનમાં પત્રની અંદર અમારી માગણીઓ છે કે જે એ નરાધમને પોલીસે પકડ ધરપકડ કરી છે, એ નરાધમને સારામાં સારી સજા થાય, સખતમાં સખત સજા થાય અને એ સિવાય એની પાછળ એ બાળકીને ન્યાય મળે, એની પાછળ એસઆઈટીની સ્થાપિત થાય અને એસઆઈટી સ્થાપિત થાય અને એ નરાધમનો નાર્કો ટેસ્ટ થાય એવી અમે માગણી સાથે આજે કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. અને આની નકલ રવાના અમે મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી સાહેબ સુધી પણ અમે પહોંચાડવાના છીએ. અને આનું દરરોજને દરરોજ હિયરિંગ થઈ અને ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર આનો ઝડપી નિકાલ આવે અને ઝડપી નિકાલ લઈ અને આને બાળકીને ન્યાય મળે. અને એ સિવાય પણ જો આવું ફરીથી કૃત્ય કોઈ નરાધમ વિધર્મી મુસ્લિમ દ્વારા કરવામાં આવશે અથવા તો કોઈ હિન્દુ દ્વારા પણ, કોઈ શિક્ષક દ્વારા પણ કરવામાં આવશે, તો આ જે સંગઠનો ભેગા થયા છે, હિન્દુ સંઘર્ષ સમિતિ જેનું નામ આપેલું છે, એ હિન્દુ સંઘર્ષ સમિતિ એને સાંખી નહીં લે અને ફરીથી આવું કૃત્ય ના બને એની જાણ માટે થઈ અને અમે સરકારશ્રી પાસે આજે આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છે. જય શ્રી રામ. જય શ્રી રામ.
રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.